નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા માં આવેલ હરણી તળાવની સામે તલાટી કમ મંત્રીની ઓફિસ આવેલી છે. બિલકુલ એના પાછળના ભાગે કચરાની 25થી 30 જેટલી લારી હાલ ધૂળ ખાતા જોવા મળી રહી છે. એ લારી લઈને નાના નાના બાળકો રમતા જોવા મળી રહ્યા છે અને જ્યારે હરણી ગામમાં જ્યાં કચરો થાય છે ત્યાં લારી મૂકવામાં આવતી નથી અને ગામમાં મચ્છરોનો ઉપદ્રવ પણ વધારે હોવાથી બાળકો બીમાર પડી રહ્યા છે. ત્યારે પંચાયત ઓફિસની બાજુમાં જ વ્હાઇટ પાવડરની બેગોના ઢગલા જોવા મળી રહ્યા છે, પણ એનો ઉપયોગ લોકો માટે થઈ રહ્યો નથી. આ પંચાયત અને કોર્પોરેશન ક્યારે જાગશે? અને પંચાયતની પાછળની બાજુમાં ઝાડ પણ નમી ગયેલું છે. શું આ પંચાયત અને કોર્પોરેશન કોઈ મોટી દુર્ઘટના થાય એની રાહ જોઈ રહી છે?
હા, નહીં મૂકો, આગળથી લઈ લે, ચાલ આગળથી લઈ લે.